દોસ્તો, આજે જો તમે સાચા દિલથી આ સૂર્યગ્રહણના દિવસે તમે આજનો વિડિયો જોઈ લેશો, તો સમજી લો કે દુનિયાની કોઈ પણ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. આ સૂર્યગ્રહણ દરમિયાન તમારું એક વાળ પણ વાંકું નહીં થાય. ઉલટું તમે મહાધની બની જશો, તમારું કાયાકલ્પ થઈ જશે, દૂર દૂર સુધી તમારા નામની ચર્ચા થશે. બસ સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાય કરી લેજો. આ એક અચૂક ઉપાય છે. આ ઉપાય નહીં, પરંતુ તમારા બંધ નસીબની ચાવી છે. સ્વયં ભગવાન કહે છે કે જે વ્યક્તિ સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાય કરે છે તેને હું કોઈપણ વસ્તુની કમી નથી થવા દેતો. જાણો કે સૂર્યગ્રહણ ક્યારે છે અને સૂતકકાળ ક્યારે લાગશે અને કઈ રાશિઓ સૌથી જલ્દી ધનવાન બનશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ થવાનું છે. આ ગ્રહણ ખૂબ જ દુર્લભ અને અદ્ભુત હશે. આ ગ્રહણ દરમિયાન ત્રણ એવા ખાસ સંયોગ બનવાના છે જે લગભગ પાંચસો વર્ષ પછી બની રહ્યા છે. તો આખરે આ કયા ખાસ સંયોગ છે અને ગ્રહણ દરમિયાન તમારે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, ગ્રહણ કયા નક્ષત્રમાં થશે, આ સાથે ગ્રહણનો ચોક્કસ સમય અને સૂતકકાળ શું હશે, આ બધા વિષયો પર આપણે વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, જો તમે આ ચેનલ ધાર્મિક સ્ટોરી પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને સાચા દિલથી કમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. જો મહાદેવની કૃપા આ વ્યક્તિ પર પડે તો તેનો કાળ પણ કંઈ નહીં કરી શકે. તેથી મહાદેવને લાઇક કરવામાં કંજુસાઈ ન કરો, લાઇક જરૂર કરો. ગ્રહણમાં તમારું એક વાળ પણ વાંકું નહીં થાય, ઉલટું તમારું ભાગ્ય ઉદય થશે. અને હા, કમેન્ટમાં તમારી રાશિ પણ લખી દેજો. જો તમારી રાશિ અનુસાર અમારી પાસે કોઈ ઉપાય હશે તો અમે તમને જણાવીશું. જ્યારે ચંદ્રમા સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે અને સૂર્યના કિરણો પૃથ્વી સુધી સંપૂર્ણ કે આંશિક રીતે પહોંચી શકતા નથી, ત્યારે સૂર્યગ્રહણ થાય છે. વૈદિક દ્રષ્ટિકોણથી આ ઘટના રાહુ કેતુની છાયા માનવામાં આવે છે, જે સૂર્ય, આત્મા, નેતૃત્વ અને સત્તા પર અસર કરીને માનવ જીવન અને વૈશ્વિક ઘટનાઓમાં પરિવર્તન લાવે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયે સૂર્ય નબળો પડી જાય છે અને નકારાત્મકતા વધે છે. આવા સમયે સૂર્યગ્રહણ દરમિયાન તમામ પ્રકારના શુભ કાર્યો પર પ્રતિબંધ હોય છે. જ્યારે ભગવાન સૂર્યદેવને કષ્ટ થાય છે ત્યારે પૃથ્વી પર મનુષ્યને ભારે પીડા સહન કરવી પડે છે. મિત્રો, આવી સ્થિતિમાં સૂર્યગ્રહણનો સમય જાણવો જરૂરી છે. એકવીસ સપ્ટેમ્બરે થનારું સૂર્યગ્રહણ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ હશે. ભારતીય સમય અનુસાર સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રાત્રે અગિયાર વાગે શરૂ થશે અને મધરાત્રિ ત્રણ વાગીને તેત્રીસ મિનિટે સમાપ્ત થશે. એટલે કે સૂર્યગ્રહણનો સમયગાળો લગભગ ચાર કલાક ત્રીસ મિનિટનો હશે.
આ સાથે મિત્રો, હવે સૂતકકાળની વાત કરીએ. સૂર્યગ્રહણથી બાર કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે, જેમાં નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ જાય છે અને બ્રહ્માંડીય ઉર્જામાં અસ્થિરતા આવે છે. એટલે કે સૂતકકાળ એકવીસ સપ્ટેમ્બરથી જ શરૂ થશે. સૂતકકાળ શરૂ થતાં જ શુભ કાર્યો પર પ્રતિબંધ આવી જાય છે. એકવીસ સપ્ટેમ્બરની સાંજે સૂતકકાળ દરમિયાન રાહુકાળની પણ એન્ટ્રી થશે. આ દિવસે સાંજે પાંચ વાગીને દસ મિનિટથી છ વાગીને પાંત્રીસ મિનિટ સુધી રાહુકાળ હશે. આ દરમિયાન બાળકો, વૃદ્ધો, રોગીઓ અને ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવચેતી રાખવી જોઈએ. ગ્રહણ અને સૂતકકાળ દરમિયાન આ લોકોએ ઘરની બહાર ન નીકળવું જોઈએ.
આ એક ઉપછાયા સૂર્યગ્રહણ હશે. એક તરફ એકવીસ સપ્ટેમ્બરે વર્ષનું બીજું સૂર્યગ્રહણ થશે, તો બીજી તરફ તેના ચૌદ દિવસ પહેલા સાત સપ્ટેમ્બરે વર્ષ બે હજાર પચીસનું બીજું ચંદ્રગ્રહણ થઈ ચૂક્યું છે. મિત્રો, આપણા વેદો અને ધર્મશાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો એક જ મહિનામાં પંદર દિવસની અંદર બે ગ્રહણ થાય તો તે ખૂબ જ અશુભ સંયોગ માનવામાં આવે છે અને ભયંકર વિપત્તિનો સંકેત ગણાય છે. આવી સ્થિતિમાં આશ્વિન માસની અમાવસ્યા તિથિએ જ્યાં એક તરફ સૂર્યગ્રહણ થયું છે, તો ત્યાં આશ્વિન માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ થયું છે. આ બંને ગ્રહણ ખૂબ જ અશુભ હશે અને આ ગ્રહણમાં તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સંયોગ ઘણા વર્ષોમાં એક જ વાર થાય છે. આ ગ્રહણમાં એક બીજો ખૂબ જ ભયાનક અને ખતરનાક સંયોગ છે. તમને જણાવી દઈએ કે એકવીસ સપ્ટેમ્બર રવિવાર છે અને સાત સપ્ટેમ્બર પણ રવિવાર હતો, એટલે કે બંને ગ્રહણ રવિવારે થવાના છે. એવું માનવામાં આવે છે કે રવિવારે થતું ગ્રહણ ખૂબ જ દુર્લભ હોય છે. વર્ષ બે હજાર પચીસનું બીજું સૂર્યગ્રહણ કન્યા રાશિ અને ચિત્રા નક્ષત્રમાં થવાનું છે. ચાલો હવે ગ્રહણનો ચોક્કસ સમય અને સૂતકકાળ વિશે જાણીએ. સૂતકકાળ ગ્રહણ શરૂ થવાના બાર કલાક પહેલાથી શરૂ થઈ જાય છે. આ દરમિયાન તમામ શુભ કાર્યો પર પ્રતિબંધ હોય છે. આ સમયે દેશભરના તમામ મંદિરોના દરવાજા બંધ કરી દેવામાં આવે છે. મંદિરના દરવાજા બંધ કરવાનું કારણ એ છે કે આ સમયે દેવી દેવતાઓ કષ્ટમાં હોય છે અને પીડામાં હોય છે. જ્યારે ગ્રહણ થાય છે ત્યારે ભગવાનને મનુષ્યની વધુ ચિંતા હોય છે અને આ જ કારણે ભગવાન પીડામાં હોય છે. મિત્રો, જો તમને ગ્રહણનો ચોક્કસ સમય ખબર હોય તો તેમાંથી બાર કલાક બાદ કરીને તમે સૂતક કાળનો સમય કાઢી શકો છો. ચાલો હવે જાણીએ કે આ ગ્રહણ કયા કયા દેશોમાં દેખાશે, સૂર્યગ્રહણ ક્યાં થશે અને ક્યાં નહીં. આ જાણવું મનુષ્ય માટે ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારા જીવન પર સૂર્યગ્રહણ લાગી શકે છે. દરેક મનુષ્યને ખબર હોવી જોઈએ કે સૂર્યગ્રહણ ક્યારે થવાનું છે. વૈજ્ઞાનિકોની નજર સૂર્યગ્રહણ પર દિવસ રાત રહે છે અને તેમના માટે સૂર્યગ્રહણ ખૂબ મોટી ભૂમિકા ભજવે છે. મિત્રો, સૂર્યગ્રહણ વૈજ્ઞાનિકો માટે વરદાન સમાન હોય છે. તેઓ ઘણા નિરીક્ષણો કરે છે જે મનુષ્યના લાભ માટે હોય છે. તેથી દરેક મનુષ્યને સૂર્યગ્રહણનું જ્ઞાન હોવું જોઈએ. આ ગ્રહણ પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક અને આર્કટિકમાં દેખાશે. આ ગ્રહણ ભારતમાં પણ સંપૂર્ણ દ્રશ્યમાં દેખાશે. આવી સ્થિતિમાં ગ્રહણ સાથે જોડાયેલા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ.
ચાલો જાણીએ કે ગ્રહણ દરમિયાન આપણે કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ. ભગવાન શિવ કહે છે કે જે મનુષ્ય ગ્રહણ દરમિયાન ભૂલો કરે છે તેના ઘરમાં હંમેશા મહાવિનાશ થાય છે. આવા લોકો હંમેશા ગરીબ જ રહે છે. તેથી ગ્રહણનું પાલન કરતી વખતે કેટલીક સાવચેતીઓ અને ભૂલો છે જે સ્ત્રી, પુરુષ, બાળકો અને વૃદ્ધો બધા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. અમે એ પણ જાણીશું કે ગ્રહણ દરમિયાન કઈ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાને હશે. હવે તેમના જીવનમાં ધન, યશ અને વૈભવની કોઈ કમી નહીં રહે. આ લોકોએ હવે મીઠાઈઓ વહેંચવાની તૈયારી કરી લેવી જોઈએ, કારણ કે તેમનું ભાગ્ય હવે તેમના હાથમાં છે. શાસ્ત્રો અનુસાર ગ્રહણના સમયે ક્યાંને ભોજન રાંધવું ન જોઈએ કે ખાવું ન જોઈએ. આ દરમિયાન પાણી પણ ન પીવું જોઈએ. હાલાકી બાળકો, વૃદ્ધો અને બીમાર લોકો પર આ નિયમ લાગુ પડતો નથી. તેઓ ભોજન કરી શકે છે અને પાણી પણ પી શકે છે. ગ્રહણ દરમિયાન ભગવાન પણ ભોજન કે પાણી ગ્રહણ નથી કરતા, કારણ કે આ સમયે ભગવાનને મનુષ્યની ચિંતા હોય છે. આ જ કારણે તેમને ઘણી પીડા થાય છે. જો ભગવાન આપણા માટે આટલું કષ્ટ સહન કરે છે, તો આપણે પણ ગ્રહણ દરમિયાન કેટલીક સાવચેતીઓ અને નિયમોનું પાલન કરવું જોઈએ. સૂર્યગ્રહણને ક્યારેય ખુલ્લી આંખે જોવું ન જોઈએ. જે લોકો ખુલ્લી આંખે સૂર્યગ્રહણ જુએ છે તેઓ આગલા જન્મમાં સાપ કે ચામડિયા જેવા બની જાય છે અને તેમને ક્યારેય ચંદ્રના દર્શન થતા નથી. ગ્રહણ દરમિયાન ઘણી નકારાત્મક કિરણો નીકળે છે જે તમારી આંખોને નુકસાન પહોંચાડી શકે છે. આવી સ્થિતિમાં ગ્રહણ જોવા માટે હંમેશા યોગ્ય સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગ્રહણ દરમિયાન ભગવાનની કોઈ પણ વસ્તુ કે મૂર્તિને હાથ લગાડવો નહીં જોઈએ. આ સમયે દેવી દેવતાઓ પીડામાં હોય છે, તેથી ભગવાનની મૂર્તિને હાથ ન લગાડવો. આવી સ્થિતિમાં તુલસીના છોડને પણ સ્પર્શ કરવાનું મનાઈ છે. એવું કહેવાય છે કે સૂતક શરૂ થાય તે પહેલાં જ તુલસીના પાન તોડી લેવા જોઈએ. સૂતકથી ગ્રહણ સમાપ્ત થાય ત્યાં સુધી તુલસીના છોડને હાથ ન લગાડવો. સૂર્યગ્રહણ દરમિયાન ખાદ્ય પદાર્થોમાં તુલસીનું પાન રાખવાથી ગ્રહણની અસર નથી થતી. ભગવાન શ્રી હરિ કહે છે કે જે મનુષ્ય ગ્રહણકાળ દરમિયાન તુલસીના પાનનો ઉપયોગ કરે છે તેના જીવનમાં ક્યારેય ગ્રહણ લાગતું નથી. આવું ભોજન ક્યારેય ખરાબ થતું નથી. તુલસીનું પાન રાખવાથી તમે બીજા દિવસે પણ ભોજન ખાઈ શકો છો.
જો તમે ભોજનમાં તુલસીનું પાન નથી રાખવા માંગતા તો એક કામ કરો, તમારા રેફ્રિજરેટરમાં અગિયાર તુલસીના પાન રાખી દો. અલગ અલગ ટ્રેમાં એક એક પાન રાખો. આનાથી તમારા ફ્રિજમાં રાખેલા ફળો અને ખાદ્ય પદાર્થો ખરાબ નહીં થાય અને તેને ખાવાથી દોષ પણ નહીં લાગે. ફ્રિજમાં રાખેલું પાણી પણ ગ્રહણના કારણે ખરાબ નહીં થાય. અમે પણ આવું જ કરીએ છીએ. જ્યારે ગ્રહણ થાય છે ત્યારે અમે ફ્રિજમાં તુલસીના પાન રાખીએ છીએ અને તે ભોજન અને પાણીનો ઉપયોગ કરીએ છીએ. તમે પણ આવું જરૂર કરજો. ગ્રહણના સૂતક શરૂ થાય તે પહેલાં ખાદ્ય પદાર્થો જેમ કે આચાર, મુરબ્બો, દૂધ, દહીં અને અન્ય ખાદ્ય પદાર્થોમાં તુલસીનું પાન રાખી દેવું જોઈએ. આમ કરવાથી ખાદ્ય પદાર્થો પર ગ્રહણની અસર નહીં થાય. ગ્રહણ સમાપ્ત થયા પછી તુલસીના પાનને ભોજનમાંથી કાઢીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ.
ગ્રહણકાલ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ પોતાના પેટ પર ગેરું લગાવી લેવું જોઈએ. ગેરું લગાવીને સીધા સૂઈ જવું જોઈએ અને પહેલાંથી જ ભોજન અને પાણી કરી લેવું જોઈએ. ગર્ભવતી મહિલાઓએ છત પર ન નીકળવું, નહીં તો થનારા બાળક પર ગ્રહણ લાગી શકે છે. જો ખૂબ ભૂખ લાગે તો તુલસીનું પાન રાખીને ભોજન કરી શકાય છે. ગ્રહણના સમયે ક્યારે એકાંત સ્થળે ન જવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણના સમયે આવા સ્થળોએ નકારાત્મક શક્તિઓ જેવી કે ભૂત, પ્રેત, ડાકણ અને કાળી શક્તિઓનો વાસ હોય છે. સૂર્યગ્રહણના સમયે ચોરસ્તા કે રસ્તા પર પડેલી કોઈ અજાણી વસ્તુને ઘરે લાવવી ના જોઈએ. આવા સમયે તાંત્રિક લોકો પોતાની કાળી શક્તિઓને સિદ્ધ કરવા માટે આવા સ્થળોએ રૂપિયા, પૈસા કે સિક્કા મૂકી જાય છે. જો તમે આવી વસ્તુ ઘરે લાવશો તો તે તમને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને નાના બાળકો આવી ભૂલો કરે છે અને પછી આખું કુટુંબ પછતાય છે. સૂર્યગ્રહણ પછી દાન પુણ્ય કરવાના લાભ પણ અનેક ગણાવવામાં આવ્યા છે. જેમ કે જો તમારા જીવનમાં શત્રુ તમને ખૂબ પરેશાન કરે છે, કારણ કે શત્રુની સમસ્યાઓ હવે એકદમ સામાન્ય થઈ ગઈ છે. ઘણા લોકો ઈર્ષા કે દ્વેષના કારણે શત્રુ જેવું વર્તન કરવા લાગે છે. આવી શત્રુતાથી બચવા માટે તમારે ફક્ત એટલું કરવાનું છે કે સૂર્યગ્રહણના બીજા દિવસે ગાયને તમારા ઉપરથી એકસો આઠ વખત એક કેળું ઉતારીને ગાયને ખવડાવી દેવું. આમ કરવાથી ગુરુગ્રહ બલવાન બને છે. જો કોઈ શત્રુએ તમારું અનિષ્ટ કર્યું હોય કે તમારું ખરાબ વિચારતું હોય તો તેની સાથે મિત્રતા સ્થાપિત થાય છે. જે લોકો શત્રુની સમસ્યાથી ખૂબ પરેશાન છે તેમણે આ ઉપાય જરૂર કરવો. માનો કે ન માનો, બીજો ઉપાય તમને રંગથી રાજા બનાવી દેશે. જો તમે આ ઉપાય કરશો અને કરોડપતિ નહીં બનો તો મને કોમેન્ટમાં જણાવજો. આ ઉપાય ધનની સમસ્યાઓ માટે છે. જો તમારા જીવનમાં ધનની ખૂબ સમસ્યાઓ હોય, ઘણા પ્રયાસો પછી પણ લાભ ન મળતો હોય, તો સૂર્યગ્રહણની રાત્રે જે સમયે અમે તમને જણાવ્યું છે તે સમયે તમારે ફક્ત એટલું કરવાનું છે કે ઘરમાં રહેતા તમામ લોકોના ઉપરથી એક રૂપિયાનો સિક્કો કે દસ રૂપિયાનો સિક્કો જે મળે તે ઉતારી લેવો. ખાસ ધ્યાન રાખવું કે દરેક વ્યક્તિ માટે અલગ અલગ સિક્કો હોવો જોઈએ. આ સિક્કાને કોઈ એકાંત જગ્યાએ રાખી દેવો કે વહેતા જળમાં વિસર્જન કરી દેવું. કે ન કરો, પણ તમારી આર્થિક સ્થિતિ એવી થઈ જશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ ઉપાય દૌલતને ઝડપથી આકર્ષવાનું કામ કરે છે. ગ્રહણના સમયે આપણે વાળ કે નખ ન કાપવા જોઈએ. આવું કરવું શાસ્ત્રોમાં ખૂબ અશુભ માનવામાં આવે છે. આ સમયે આપણે ઘરના પૂજા સ્થળમાં પ્રવેશ ન કરવો જોઈએ, ન તો મંદિરોમાં જવું જોઈએ. દરમિયાન નિરંતર ગાયત્રી મંત્ર, રામ નામ, શ્રી રામનું જાપ કે ઓમ નમઃ શિવાયનું જાપ કરવો જોઈએ. જે જાપ તમે કરવા માંગો તે કરો, પણ મંદિરને સ્પર્શ ન કરો. ગ્રહણ દરમિયાન જે પણ જાપ કરો છો, હું ઈશ્વરની સોગંદ લઈને કહું છું, ભગવાન તે વ્યક્તિને ધનથી પરિપૂર્ણ કરી દે છે, લાખપતિ અને મહાધની બનાવી દે છે. તેના ઘરમાં ધન અને ઐશ્વર્ય ભરાઈ જાય છે. તેના જીવનમાં ક્યારેય ગ્રહણ નથી લાગતું.
તેથી ગ્રહણકાળ દરમિયાન ભગવાનનું જાપ કરવું ખૂબ જ જરૂરી છે. જેમ તમે પાણી પીઓ છો, તેમ ગ્રહણ દરમિયાન મનમાં ઈશ્વરનું નામ જપવું ખૂબ જ શુભ, દુર્લભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. આવું કરવાથી ગ્રહણકાળ પણ તમારું એક વાળમાકું નહીં કરી શકે. ઉલટું ચંદ્રદેવ અને સૂર્યદેવ તમને ધનથી માલામાલ કરી દેશે. ગ્રહણ દરમિયાન કોઈ ધારદાર કે નોકદાર વસ્તુ, જેમ કે ચાકુ, કાતર કે સોયનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દરમિયાન કપડાં કાપવા કે સીવવા માટે સોય અને કાતરનો ઉપયોગ ન કરવો. જે લોકો ગ્રહણકાળ દરમિયાન સોયથી કપડાં સીવે છે, તેમના જીવનમાં ભગવાન ગ્રહણ લગાવી દે છે. સોય ચલાવવાથી ભગવાનને ચૂંટે છે, તેમના ચરણોમાં સોય ચૂભે છે. જ્યારે ભગવાનને કષ્ટ થાય છે, તો આ સૂર્યગ્રહણ વધુ ભયાનક રૂપ લઈ લે છે. સોય ચલાવનારા અને કપડાં સીવનારાને અનંત કાળ સુધી નરકમાં ભટકવું પડે છે. તેમની સંતાન પર ભયંકર વિપત્તિ આવે છે. સંતાનના લગ્નમાં અડચણો આવે છે અને સંતાન કષ્ટદાયક રૂપ લે છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારી સંતાનને કષ્ટ ન થાય, તમારા પરિવારને પીડા ન થાય, તો આ સમયે સોય કાતર ન ચલાવો. થોડી ધીરજ રાખો. ગ્રહણ સમાપ્ત થઈ જાય પછી આવું કરી લેજો. ગ્રહણ દરમિયાન ફળો કે શાકભાજી કાપવા માટે ચાકુનો ઉપયોગ ન કરવો જોઈએ. આ બધા એવા નિયમો છે જે આપણે ગ્રહણના સમયે પાળવા જોઈએ. સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી ગંગાજળ મેળવીને સ્નાન કરવું જોઈએ. આ સાથે ઘરમાં પણ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. જો દિવસનો સમય હોય તો સ્નાન પછી ભગવાન સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે આ ગ્રહણ રવિવારે થઈ રહ્યું છે. તેથી આ ગ્રહણમાં દાનનું મહત્વ ખૂબ વધી જાય છે. ગ્રહણ પછી તમારે કાળી વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે કાળું કંબળ, કાળા જૂતા કે કોઈ કાળું વસ્ત્ર. આમ કરવાથી ગ્રહણની ખરાબ અસર તમારા પર ઓછી થશે. આજે અમે જે ઉપાય તમને જણાવવાના છીએ તે ઉપાયનો ગુરુઓ દ્વારા એકસો પચાસ વર્ષનો અનુભવ છે. હું માતા રાણીની સોગંદ લઈને કહું છું, ભગવાન શિવની સોગંદ લઈને કહું છું અને મારા ગુરુઓની સોગંદ લઈને કહું છું કે જો સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી સવારે તમે એક પાણીની બોટલ, એક કિલો પીસેલું મીઠું, પાંચસો ગ્રામ કાળી દાળ, પચાસ ગ્રામ સૂકી લાલ મરચી, એક કિલો ચોખા અને બસો ગ્રામ સરસવનું તેલ અને એકસો એક રૂપિયાની દક્ષિણા સાથે આ બધી સામગ્રી એકત્ર કરીને કોઈ ગરીબ વૃદ્ધ વ્યક્તિ, ગરીબ મહિલા કે કોઈ અસહાય વ્યક્તિને દાન કરી દો, તો હું માતા રાની અને ભગવાન શિવની સોગંદ લઈને કહું છું કે દુનિયાની કોઈ પણ મહાશક્તિ તમને કરોડપતિ બનતા રોકી શકશે નહીં. આ ઉપાય કરીને આજે અમે પણ કરોડપતિ બન્યા છીએ. અમે વર્ષોથી આ ઉપાય કરતા આવ્યા છીએ. અમારી માતાએ અમને આ ઉપાય શીખવ્યો હતો અને તેમણે ગુરુઓ પાસેથી આ ઉપાય મેળવ્યો હતો. આ અમારો અનુભવ છે. આ ઉપાય કરીને આજે અમે પણ મહાધની છીએ. અમારા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી. હું તમને આ ઉપાય એટલા માટે જણાવું છું કેમ કે તમે અમારા દર્શક છો, અમારા વિડીયો જુઓ છો અને અમે ઈચ્છીએ છીએ કે તમારું ભલું થાય, તમારું કલ્યાણ થાય અને તમને કોઈ દુઃખ કે તકલીફ ન થાય. ચેનલ તમને લખીને આપે છે કે જો તમને તે જ દિવસે લાભ ન થાય તો તમે અમારી ચેનલને અનસબસ્ક્રાઇબ કરી દેજો અને અમને બિલકુલ ન જુઓ. અમે કાગળ પર લખીને આપીએ છીએ. અમે કોઈ હવાઈ વાતો નથી કરતા, કેમ કે અમે માતા રાની અને ભગવાનની સોગંદ લઈને આ ઉપાય જણાવીએ છીએ. આ ઉપાય તમારે સૂર્યગ્રહણના બીજા દિવસે એટલે કે સવારે જ કરવાનો છે.
આવો મોકો બાર બાર નથી આવવાનો. જો તમે ચૂકી ગયા તો તમને લાભ નહીં મળે અને તમે ગરીબ જ રહી જશો. સૂર્યગ્રહણના સૂતક કાળ દરમિયાન અને પછી પણ ઘણા એવા ઉપાયો છે જે કર્યા પછી તમે ખુદ પર ગર્વ અનુભવશો. આ ઉપાયો અમે ધીમે ધીમે જણાવીશું. અંતમાં રાશિઓ પણ જણાવીશું. તો વિડિયો ખૂબ જ સુંદર છે, અંત સુધી જોડાયેલા રહેજો. ચલો જાણીએ આ ઉપાયો. જો તમે આ ઉપાયો કરી લેશો તો સમજી લો કે મા લક્ષ્મીનો વરદાન અને આશીર્વાદ તમને મળશે. તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારા જીવનમાં એટલું ધન આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. ઉપાય એક, ધન આકર્ષણ માટે. સૂર્યગ્રહણના સૂતકકાળ પછી એટલે કે એકવીસ સપ્ટેમ્બરની બપોરે દસ વાગે સૂતકકાળ શરૂ થશે. તમારે એક પિત્તળની કટોરી લેવી. પિત્તળની કટોરીમાં ગંગાજળ નાખો. એક રૂપિયાનો સિક્કો લો, તેને સારી રીતે ધોઈ લો અને ખાસ ધ્યાન રાખો કે સિક્કો કટેલો ફટેલો ન હોય. આ સિક્કાને પિત્તળની કટોરીમાં નાખી દો. આ કટોરીને તમારી છત પર એવી જગ્યાએ રાખો જ્યાં સૂર્યનો થોડો પ્રકાશ આવતો હોય. આ ઉપાય તમારે રાત્રે સાડા અગિયાર વાગ્યા પહેલાં કરી લેવો. બીજા દિવસે એટલે કે બાવીસ સપ્ટેમ્બરની સવારે નહાઈ ધોઈને આ કટોરી લઈ આવો. સિક્કાને સારી રીતે ધોઈને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરી કે અલમારીમાં ઉત્તર દિશામાં રાખી દો. આટલું કરવાથી આ એક રૂપિયાનો સિક્કો તમારા જીવનમાં ચુંબક બની જશે, જે ધનને આકર્ષિત કરશે. આ સિક્કાની તાકાતથી તમારા જીવનમાં ધન ચારે દિશાઓથી આવશે. આ મા લક્ષ્મીનો વરદાન અને આશીર્વાદ છે, જેનાથી તમને ધનની કમી નહીં રહે. ઉપાય બે, બીમારીથી મુક્તિ માટે. જો તમે અથવા તમારા ઘરની કોઈ વ્યક્તિ બીમાર રહેતી હોય તો સૂર્યગ્રહણના સૂતકકાળ શરૂ થતાં જ એટલે કે એકવીસ સપ્ટેમ્બરની બપોરે અગિયાર વાગે એક કાળું કપડું લો. તેમાં કાળી મરી ભરી દો. આ કાળી મરીની પોટલી બનાવીને તે બીમાર વ્યક્તિના માથા નીચે રાખી દો. બીમાર વ્યક્તિ આ પોટલીને માથા નીચે રાખીને સૂવું. બીજા દિવસે એટલે કે બાવીસ સપ્ટેમ્બરે આ પોટલી ઉઠાવો અને બીમાર વ્યક્તિના માથા ઉપરથી ડાબેથી જમણે સાત વખત ફેરવો. આ પછી આ પોટલીને કોઈ વહેતી નદીમાં વિસર્જન કરી દો. આ ઉપાય કરવાથી બીમાર વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ થઈ જશે અને તે જાતે જોશે કે તેના સ્વાસ્થ્યમાં કેવો મોટો બદલાવ આવ્યો છે. ઉપાય ત્રણ, ગ્રહદોષથી મુક્તિ માટે. આ ઉપાય તમારી કુંડળીમાં મંગલદોષ, શનિદોષ, સાડેસાતી કે ઢૈયા જેવા કોઈ પણ દોષથી મુક્તિ આપશે. સૂર્યગ્રહણ રાત્રે સાડા અગિયાર વાગે શરૂ થશે. તે પહેલાં તમારે એક સફેદ કપડું લેવું. તેમાં બે લોટા ચોખા નાખી દેવા. આ સફેદ કપડાની પોટલી બનાવીને છત પર રાખી દેવી. બાવીસ સપ્ટેમ્બરે આ બે લોટા ચોખાને લઈ જઈને કોઈ ગરીબ વ્યક્તિને દાન કરી દેવું. આટલું કરવાથી તમારા પરના કોઈ પણ દોષથી તમને સરળતાથી મુક્તિ મળશે. ઉપાય ચાર, બંધ પડેલા વ્યાપારને ચાલુ કરવા માટે. જો તમે ઈચ્છો છો કે તમારો બંધ પડેલો વ્યાપાર ચાલુ થઈ જાય અને ચારે દિશાઓથી ધન આવે, તો સૂર્યગ્રહણના સૂતકકાળ શરૂ થાય તે પહેલાં મૌલી દોરાનો ગુચ્છ ખરીદી લો. આ દોરાનો ગુચ્છ ખોલીને તમારા રૂમમાં એ જગ્યાએ રાખો જ્યાં તમે વધુ સમય વિતાવો છો.
બાવીસ સપ્ટેમ્બરે આ દોરાનો ગુચ્છ લઈ જઈને કોઈ હનુમાન મંદિરમાં દાન કરી દો. હનુમાનજી મહારાજ સંકટ મોચન છે. જો કોઈ વ્યક્તિ તેમની શરણે જશે તો હનુમાનજી તેના દરેક સંકટને દૂર કરી દેશે. જો તમે આ મૌલી દોરાનો ગુચ્છ હનુમાન મંદિરમાં દાન કરી દો તો તમારો બંધ પડેલો વ્યાપાર હનુમાનજીના આશીર્વાદથી ચાલુ થઈ જશે. આ મહા ઉપાયને ભૂલશો નહીં. ભાગ્યશાળી રાશિઓ. હવે જે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ બદલાઈ જશે તે નીચે મુજબ છે. એક મકર રાશિ. જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળશે, કાર્યક્ષેત્રમાં સફળતા મળશે, પ્રોપર્ટી કે વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. સૂર્યગ્રહણ પછી નવો વ્યાપાર શરૂ કરશો તો તેમાં સફળતા મળશે. તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક બદલાવ આવશે. તુલા રાશિ. આ સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. તમને જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ મળશે. તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે. લાખો કરોડો ધન મેળવવાના યોગ બની રહ્યા છે. તમે જે લોન લીધું હતું તેના બોજમાંથી મુક્તિ મળશે. કન્યા રાશિ. સૂર્યગ્રહણ પછી વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે. અટકેલું ધન પાછું મળશે. સંતાન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. કોર્ટ કચેરીમાં જીત મળશે. તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ પડશે. રાજકીય લાભ મળશે. વ્યાપારમાં સફળતા મળશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. મેષ રાશિ. સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. તમારા જીવનમાં અનેક રસ્તાઓ ખુલશે જ્યાંથી ધનની પ્રાપ્તિ થશે. નોકરીની તૈયારી કરતા થાકી ગયા હો તો તમને નોકરી મળશે. વ્યાપારમાં વૃદ્ધિ થશે અને લાખો કરોડો ધન મેળવવાના યોગ બનશે. સિંહ રાશિ. તમને ધન, સુખ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. સૂર્યગ્રહણ પછી તમે જે નવું કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મળશે. મિત્રો, સાચા દિલથી કમેન્ટ બોક્સમાં લખો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.